ભાવનગર શહેરમાં નવરાત્રીના માહોલ વચ્ચે એક પાર્ટી પ્લોટમાં આયોજિત ગરબા કાર્યક્રમમાં મોટો હંગામો થયો હતો. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકર્તાઓ વિધર્મી લોકો ગરબા રમવા આવ્યા હોવાની શંકાના આધારે અચાનક જ ગ્રાઉન્ડ પર પહોંચી ગયા હતા. જય શ્રી રામના નારા સાથે શરૂ થયેલા આ હલ્લાબોલને કારણે આયોજકો અને કાર્યકર્તાઓ વચ્ચે લગભગ 2 કલાક સુધી ઘર્ષણ ચાલ્યું હતું. કાર્યકર્તાઓએ એસપી તરફથી તપાસની પરમિશન હોવાનો દાવો કર્યો હતો, પરંતુ આયોજકોએ જણાવ્યું હતું કે કાર્યકર્તાઓ કોઈ I card વગર દાદાગીરીપૂર્વક પ્રવેશ્યા હતા અને તેમની ગેરવર્તણૂકને કારણે કાર્યક્રમ ડિસ્ટર્બ થયો હતો. આ ઘટનાને પગલે વાતાવરણ તંગ બન્યું અને ખેલૈયાઓ ગરબા છોડી બહાર નીકળવા લાગ્યા હતા.
મારું નામ અશ્વિનસિંહ ડાયમા, ઝાંઝર ગ્રુપ ના ઓનર. એમાં એવું હતું કે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગના જે માણસો આવ્યા એ અમારી જાણ બહાર આવ્યા હતા, અમને કોઈ ખબર હતી નહીં. આ આયોજનમાં એ લોકોનું કહેવું હતું વિધર્મી આવે છે, પણ અમે અમારી ચેકિંગ કરી અને વિધર્મીના પ્રવેશ આપતા નથી. છતાં પણ એ લોકોનું કહેવું હતું તો આવતીકાલથી અમે અમારો સિક્યુરિટી એવી રાખીશું કે ભાઈ વિધર્મીના પ્રવેશ ન મળે. એમની અમે સમજાવવા છતાં એ લોકો 50થી 60 જણના ટોળા સાથે આવ્યા હતા. 2 કલાકના ઘર્ષણ બાદ છતાં પણ એ લોકો પ્રવેશ લીધો. અમે શાંતિથી એવું કીધું કે ભાઈ તમે અંદર આંટો મારી અને તમે ચેકિંગ કરી શકો છો, પણ એ લોકો એક એક જણને અને આમ પબ્લિકને હેરાન કરવા માંડ્યા, ખેલિયાને હેરાન કરવા માંડ્યા. એટલે અમે એવું કીધું કે તમે હવે આપણે બહાર જઈને વાત કરવી, તમે એવું હોય તો કાલ આવજો, આપણે નિરાંતથી ચેકિંગ બીજી ફેરી કરી દઈશું.
એમની પાસે કોઈ તંત્રનો પેપર કે કોઈ પરમિશન લેટર હતો ખરી?
ના, એવું એની પાસે એક પણ તંત્ર લેટર પરમિશન કે કોઈ પણ નહોતું. એમને I card પણ નહોતા, અમને I card પણ દેખાડવામાં એમને નથી આવ્યા.
જે રીતના આજે વિશ્વ હિન્દુ પરિષદ ને બજરંગ દળના કાર્યકર્તાઓ બનીને જે લોકો આવ્યા હતા, સમગ્ર શું આવું કઈ નિયમ કે પરિપત્ર પહેલા જાહેર કર્યો હતો તંત્ર?
કોઈ જાતની જાણ કરી નથી તંત્રને કે અમને આયોજક તરીકે અમને કોઈ પણ જાણ નથી કરી. અને પ્રથમ વાત એવી કે વિશ્વ હિન્દુ પરિષદ છે એ અને ઓરિજિનલ બજરંગ દળ છે એ હતા નહીં. આ કોઈ લે બાપુ તત્વો જેવા લોકો હતા. આ વિશ્વ હિન્દુ પરિષદને ઓલું કોઈ આગેવાન કોઈ સાથે નહોતા. બજરંગ દળના ઓલા પટ્ટા પહેરેલા હતા, ત્રિશૂળ જેવું જોડે હતું, કોઈનું આઈડી પ્રૂફ નહોતું. ઓલું તો એનો ફરજિયાત પ્રોગ્રામ અમારો જે છે એ બગાડવાનો પ્રયત્ન કર્યો છે, બરાબર છે. એ એમ કહે કે ભાઈ દરેક વ્યક્તિને ચેક કરીને કે એનું I card તપાસીને જવા દેવા, તો આ લોકશાહી છે. કોઈ પણ વ્યક્તિને જ્ઞાતિ કે કોઈ પણ વ્યક્તિને પૂછીને જવાબ પૂછી શકાતો જ નથી, અમે પૂછી શકીએ નહીં. પણ એવો તંત્રનો પણ એવો કોઈ આદેશ નથી કે દરેક વ્યક્તિને તમારે ચેક કરવા. શારીરિક ચેક કરીએ છીએ અમે, કોઈ હથિયાર કે કોઈ ઓલું ન હોય એની માટેનું, પણ એનું I card આ છે તે એ કોઈ વસ્તુ અમે માગી ન શકીએ એવી ઓથોરિટી અમારી પાસે નથી અને તંત્રનો એવો કોઈ આદેશ પણ નથી. આ તો આ લોકો ખોટી રીતે પ્રોગ્રામ બગાડવાનો ઓલું કરવા માટે જ આવ્યા હતા. અને આજે આ પ્રોગ્રામના અંતે હવે બેસીને અમારી કમિટી જે કાંઈ ઝાંઝર ગ્રુપની છે બેસીને લીગલ અભિપ્રાય લેવાના છે. અને અમને જે નુકસાન થયું છે, અમારા ખેલૈયાઓ જે આ ડરનો માહોલ ઊભો કર્યો એ લોકોએ અને જે ખેલૈયાઓ એ ગયા છે એનું જે અમે નુકસાની ભોગવી છે એની હારે અમે માનહાનિનો દાવો પણ કરવાના છે અને એ બધી લીગલ અભિપ્રાય લઈને પછી અમે આગળ વધશું. કોઈ વ્યક્તિએ કાટલો પકડ્યો નથી, બરાબર છે. અમે એ લોકોને સમજાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો. પોલીસ સ્ટાફ પણ સાથે હતો, અમારા બાઉન્સર ને સિક્યુરિટી એ પણ સાથે હતા. બધાએ બધું ઊભા રાખીને શાંતિથી વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો છે. પછી અંતે અમે એમ કીધું કે તમે 5 જણા તમારા પ્રતિનિધિ અમારી સાથે આવો, તમે અંદર જોઈ લ્યો, આંટો મારી લ્યો, તમને સંતોષ થાય એવો તમારે જોઈ લો. પછી છતાં એ લોકોને એવો આગ્રહ હતો કે આખું 60-70નું ટોળું છે એ બધા જાય, એ બધા જાય એટલે અમારો પ્રોગ્રામ આખો ડિસ્ટર્બ થઈ જાય. એટલે પ્રોગ્રામ ડિસ્ટર્બ કરવાનો જ એ લોકો આયોજન પૂર્વક આવ્યા હતા. એને કોઈ અમને જાણ નથી કરી, અધિકારીઓને કોઈ જાણ નથી કરી, કોઈ જાતની જાણ વગર સીધો હલ્લાબોલ જ કર્યું એ લોકોએ, જય શ્રી રામના નારા બોલે. અમે પણ હિન્દુ ધર્મમાં માનીએ છીએ, અમે સંસ્કૃતમાં માનીએ છીએ, સનાતન ધર્મમાં અમે પૂરેપૂરી તકેદારી એટલા વર્ષોથી રાખીએ છીએ. અમારો પહેલો પ્રોગ્રામ નથી, વર્ષોથી કરીએ છીએ. એટલે દરેક વસ્તુની તકેદારી, હિન્દુ સમાજની લાગણી ન દુભાય એનો કાયમ માટે અમારો પ્રયત્ન હોય છે અને મહેનત હોય જ છે. એ લોકોને એક જાતનો ઓલો હતો કે અમે જઈને ખોટો પ્રોગ્રામ બગાડીએ, બાકી કોઈ વસ્તુ નથી.
ઓકે. જય શ્રી રામ. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા ઝાંઝરમાં જે વિધર્મી લોકો અંદર એન્ટ્રી લઈને આવે છે તેને રોકવા બદલ પ્રયાસ કર્યો હતો. તે દરમિયાન આયોજકો દ્વારા તથા પોલીસ પ્રશાસન દ્વારા સારો સહકાર શરૂઆતમાં મળ્યો. અમે અંદર ચેકિંગ કર્યું, ચેકિંગ પણ ના કરવા દીધું અને આયોજકો દ્વારા ડિસિપ્લિન પણ નહોતું રાખવામાં આવ્યું. અને વારંવાર અમને કહેવાનો મતલબ એક જ છે કે આ લોકો જે વિધર્મી આવે છે તમે એનો બહિષ્કાર કરો, આજ હિન્દુ સંગઠનનો બહિષ્કાર ના કરો, તમે એને પ્રોત્સાહન આપો, તમે એને અંદર સારો આવકારો આપો. કોઈ પણ વ્યક્તિ અંદર વિધર્મી આવ્યો હોય તો તમે એને રજૂઆત કરો, આ તમારથી તમારું કામ નથી થતું ત્યારે અમારે એસપી સાહેબની મદદથી અમારે અંદર આવવું પડે છે. એસપી સાહેબને આવેદન પત્ર પણ આપવામાં આવ્યું છે કે આયોજકો દ્વારા અમને પૂરો સપોર્ટ આપવામાં આવે, છતાં ડિસિપ્લિન નથી રાખતા અને વિધર્મી લોકોને અંદર આવવા દે છે. શા માટે? આજ આપણી હિન્દુ બહેનો દીકરીઓ આજ નવરાત્રીમાં ખુલ્લેઆમ ગરબા રમતી હોય છે, કારણ કે એને ખ્યાલ છે કે રાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ અમારી સુરક્ષામાં છે. આ છતાં વિધર્મી લોકો અંદર આવે છે, બેફામ સ્ટેટસ મૂકે છે, સોશિયલ મીડિયામાં જાહેરાત કરે છે કે અમે લોકો એસપી સાહેબને આવેદન હિન્દુ પરિષદોએ આપ્યું છતાં લોકો અંદર આવે છે. શા માટે આવે છે? દેખાવ કરે છે, અંદર આવીને આપણી બહેનો દીકરીઓને લવ જેહાદમાં ફસાવવાનું પ્લાનિંગ કરે છે. શા માટે? કારણ કે આયોજન લોકો અત્યારે આપણને સહકાર નથી આપતા. આયોજકો સહકાર આપશે તો 100% આપણે આપણી નવરાત્રીને લાગણીવાળો પર્વ છે, આપણે હિન્દુને લાગણી જોડાયેલી છે નવરાત્રીમાં. આ લોકો આપણને પ્રોત્સાહન આપશે તો આપણે એની સાથે રહીને સારું એવું કામ કરશું અને લવ જેહાદ મુક્ત ગુજરાત કરશું. પણ નહીં, આયોજકો દ્વારા ડિસિપ્લિન નથી રાખવામાં આવી અને અમે કોઈ પણ નવરાત્રી પંડાલમાં હજી પણ આગળ ને આગળ આવી રીતે જતા રહીશું અને અમે મોટા પાયે વધારે માણસો ભેગું કરીને પંડાલમાં યાત્રા કરશું.